Hello friends, Kathiyawadi Kinjals કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી ફોતરાવાળી મગની દાળ. તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. તો મગની દાળ એકવાર આ રીતે બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે. તમે બાજરાના રોટલા સાથે, ભાત સાથે, બધા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચલો હવે એની રેસીપી સ્ટાર્ટ કરીએ. એકદમ ઇઝી રેસીપી છે અને એકદમ સરળતાથી બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણે અહીંયા કઢાઈની અંદર તેલ મૂકીશું અને તેલને ગરમ થવા દઈશું. મગની દાળને મેં સારી રીતે ધોઈ અને મીઠું, હળદર ઉમેરી અને પહેલાં જ બાફી લીધી હતી અને ડાયરેક્ટ હવે આપણે એનો વઘાર જ કરીશું. તો જેવું તેલ ગરમ થાય એટલે સૌપ્રથમ આપણે એની અંદર ઉમેરીશું રાઈ. રાઈને તેલમાં સારી રીતે પકાવવાની છે. રાઈ પાકી જાય પછી આપણે એની અંદર ઉમેરીશું જીરું. તો મેં અહીંયા અડધી ચમચીથી થોડું ઓછું જીરું લીધું છે. જીરુંને તેલમાં સારી રીતે પકાવી લઈશું. હવે આપણે અહીંયા લસણને ઉમેરીશું. લસણથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે લસણના આ રીતે મેં ટુકડાઓ કરી લીધા છે. લસણને બ્રાઉન રંગનું થવા દેવાનું છે. જેવું લસણ બ્રાઉન રંગનું થઈ જાય પછી આપણે એની અંદર હિંગ અને હળદર ઉમેરીશું. તો અહીંયા મેં થોડી હિંગ ઉમેરી દીધી છે અને હવે આપણે એની અંદર હળદર ઉમેરી દઈશું. બંને વસ્તુ ઉમેર્યા પછી હવે આપણે એની અંદર ઉમેરીશું ડુંગળી. તો ડુંગળીને આ રીતે કટ કરી લીધી હતી, એક મીડિયમ સાઇઝની લીધી હતી. તો ડુંગળી ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દઈશું. ડુંગળીને તેલમાં જ સારી રીતે પકાવવાની છે. ડુંગળીની સાથે સાથે આપણે આદું પણ ઉમેરી દઈશું, એટલે એનો જે કાચો ટેસ્ટ છે એ પણ નીકળી જશે. ત્યાં સુધીમાં ડુંગળી પણ સરસ પાકી જશે. બંને વસ્તુ ઉમેર્યા પછી સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. બંને સારી રીતે મિક્સ કરી લીધા પછી પાકી જાય પછી આપણે એની અંદર ટમેટું ઉમેરીશું. તો અડધા ટમેટાને આ રીતે મેં કટ કરી લીધું છે. ટમેટાં ઉમેર્યા પછી સારી રીતે આપણે મિક્સ કરીશું. સાથે આપણે મીઠું પણ ઉમેરી દઈશું, એટલે ટમેટાં જલ્દીથી ગળી જશે. બંને ઉમેર્યા પછી સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ટમેટાને પણ તેલમાં સારી રીતે ગળવા દેવાના છે. સાથે એક મરચી આ રીતે કટ કરી લીધી હતી એ આપણે ઉમેરી દઈશું. મરચી ઉમેર્યા પછી આપણે તેલમાં સારી રીતે મિક્સ કરી દઈશું. થોડી વારની અંદર જ ટમેટાં સારી રીતે પાકી જશે. ટમેટાં પાકી જાય પછી આપણે એની અંદર મસાલા ઉમેરી દઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો તેલ પણ છૂટું પડી ગયું છે. તો અહીંયા આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. ધાણા જીરું પાવડર ઉમેર્યા પછી હવે આપણે અહીંયા ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલો ઉમેર્યા પછી અહીંયા આપણે લાલ મરચાંનો પાવડર ઉમેરીશું. તમે જેટલું તીખું ખાતા હોય એ હિસાબે ઓછું વધતો કરી શકો છો લાલ મરચાંનો પાવડર. મસાલા ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દઈશું, એટલે મસાલા તેલમાં સરસ પાકી જશે. હવે દાળને તો આપણે પહેલાં જ બાફી લીધી હતી, એટલે આ સમય ઉપર દાળને ઉમેરી દઈશું. દાળ ઉમેર્યા પછી સારી રીતે આપણે મિક્સ કરી લેવાની છે અને એની અંદર આપણે થોડું એવું પાણી ઉમેરીશું અને દાળને સરસ ઉકળવા દઈશું.
એકદમ સરળ અને સિમ્પલ રીતે તૈયાર થઈ જાય છે, પણ આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર દાળનો આ રીતે વઘાર જરૂરથી કરજો. અહીંયા આપણે થોડું એવું પાણી ઉમેરીશું, કેમ કે થિકનેસ થોડી વધારે છે એટલા માટે. તો હવે આપણે સારી રીતે મિક્સ કરી અને દાળને સરસ ઉકળવા દઈશું. જેવી દાળ સરસ ઉકળી જશે એટલે સરસ તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે દાળ ઉકળવા પણ લાગી છે. તો તમને મારી રેસીપી કેવી લાગે છે નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસીપી શેર કરતી રહીશ. સાથે આપણે ધાણાભાજી પણ ઉમેરી દઈશું એટલે દાળ ઉકળશે તો એનો ટેસ્ટ પણ એની અંદર સરસ આવી જશે. ધાણાભાજી ઉમેર્યા પછી સારી રીતે આપણે મિક્સ કરી લેવાની છે અને ધીમા તાપે જ દાળને આપણે સરસ ઉકળવા દઈશું. જેટલી ઉકળેલી દાળ હશે એટલી જ ખાવામાં ટેસ્ટી લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો દાળ સરસ રીતે ઉકળવા લાગી છે. વચ્ચે વચ્ચે આપણે મિક્સ પણ કરતા રહીશું, તળિયે બેસી ન જાય એટલા માટે. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ દાળ ઉકળીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે લાસ્ટમાં એમાં ઉમેરીશું અડધા લીંબુનો રસ. તમારે જેટલું ખાટું ખાવું હોય એ હિસાબે લીંબુનો રસ ઓછો વધતો કરી શકો છો. લીંબુ ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દઈશું અને પછી આપણે સર્વિંગ બાઉલમાં અંદર કાઢી લઈશું. તો કેવી લાગી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તો ખૂબ જ ટેસ્ટી એવી મગની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે અને તમારું કોઈ રેસીપી માટેનું સજેશન હોય તો પણ નીચે કમેન્ટ કરીને કહી શકો છો, તો એ રેસીપી બનાવી અને તમારી સાથે જરૂરથી શેર કરીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.